હાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો તો આજે હું મારી વાડી આવી ગયો હોઉં. જો આ મારી વાડી, હું તમને આગલા મારા વ્લોગમાં હું તમને કહેતો હતો કે અમારી વાડી પણ છલોછલ ભરાઈ ગઈ છે. જો આ વાડીનો નજારો છે. તો પહેલાં અહીંયા મશીનથી જે પણ ખેતીવાડીમાં વાવેલું હોય એને પાણી પાવામાં આવતું હતું મશીન દ્વારા. હવે અત્યારે અહીંયા હજી તો કોઈ પાણી પાવાની જરૂર પડે એમ નથી, કારણ કે જરૂર પૂરતો વરસાદ આવી જાય છે અને હજી ખૂબ જ બધું જે સોયાબીન વાવેલું છે એમાં બધું ભીનું ભીનું છે, એટલે પાણીની જરૂર નથી. જો આ વાડી છલોછલ ભરેલી છે, જે તમને દેખાય છે. કુદરતી વાતાવરણ છે. અને જ્યારે જ્યારે અમારે અહીંયા વાડીએ આવતા અમે, ત્યારે જો આ જે વૃક્ષ રહ્યું અહીંયા અમે અમારા બેસી અને અહીંયા અમે અમારું ભાત જમતા અને અહીંયા આરામ કરતા. આખો દિવસ કામ કરીને પછી અમારા ઘરે જતા રહેતા. જો છે ને ઘટાટો વૃક્ષ, લીલી છમ હરિયાળી જમીન, કુદરતી વાતાવરણ, એકદમ આપણને મનને હરી લે તેવું વાતાવરણ, ખરેખર ખૂબ જ મજા પડે એવું છે. કે આજે મને એમ થયું અને મારું મનને એમ થયું કે મેં કીધું ભાઈ આજે આપણે વાડીએ જવું છે અને ત્યાંનું લોકેશન લઈને લોક બનાવવું છે, એના માટે અત્યારે હું મારી વાડી આવી ગયો છું. જો અહીંનો વ્યૂ છે, આ તમને ઘટાટો વૃક્ષ બતાવ્યું. ત્યાર પછી આ ફરતી સાઈડ આવેના વૃક્ષો ઊભા છે, જે ખરેખર આપણા મનને હરી લે અને આપણા મનને ખરેખર આનંદ પમાડે તેવું વાતાવરણ છે અહીંયા. જો મિત્રો, લોકેશનમાં કાંઈ પણ ઘટે એવું છે? કોઈ પણ વસ્તુ ન ઘટે. ફરતી સાઈડ વૃક્ષો કુદરતી રીતે ઉગી નીકળેલા છે અને એકદમ મોટા અડીખમ ઝાડ અહીં ઊભેલા છે ફરતી સાઈડે.
જો પાણી એવું ભર્યું છે કે આમ મને નાહવાનો ખૂબ જ, હું શોખીન માણસ હું, મને નાહવું ખૂબ જ ગમે, પણ આ વાડી બાંધેલ નથી એટલા માટે સાહસ નથી કરતો. બાકી મને નાહવાનો તો ખૂબ જ શોખ છે અને તરવાની પણ ખૂબ જ મજા આવે. તળાવ હોય, ડેમ હોય કે વાડી હોય, પણ આ વાડી બાંધેલ નથી એટલા માટે નાહવાની મારી ઈચ્છા છે અને રોકી રાખી છે. ચાલો મિત્રો, ચાલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. મારો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, બાપા સીતારામ.